શિક્ષણ, સંસ્કાર અને સંચાલનને શર્મસાર કરતી એક ઘટના અમદાવાદના Dhandhuka તાલુકાના પચ્છમ ગામમાંથી સામે આવી. ધોરણ 9માં ભણતા વિદ્યાર્થી સાથે 11 અને 12મા ધોરણના સાથી વિદ્યાર્થીઓએ જ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું, જેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયો. આ બનાવને લઈને વાલીઓને કેવી ચિંતા છે, સાથે જ શાળાઓમાં કેવી તકેદારી રાખવામાં આવી રહી છે, વિગતે વાત કરીએ અમારા વિશેષ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જે બાળકોને દુનિયાદારીની સમજણ ન હોય, જે ઉંમરમાં નવું નવું જાણવાનું શીખવાનું હોય, તેવા બાળકો જ્યારે અશ્લીલતા પર ઉતરી આવે ત્યારે કેવી ઘટના બને? આવી જ એક ઘટના Dhandhuka ના પચ્છમ ગામમાં બની, જ્યાં છાત્રાલયમાં રહી ધોરણ 9માં ભણતા વિદ્યાર્થી સાથે 11 અને 12મા ધોરણના સાથી વિદ્યાર્થીઓએ જ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. હોસ્ટેલમાં બનેલી આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. તમને હચમચાવી નાખે તેવો આ વીડિયો હતો. વીડિયો વાયરલ થતાં મોબાઈલ સામે પણ સવાલો ઊભા થયા, કારણ કે મોબાઈલમાં કેટલાક એવા વીડિયો બાળકો જોતા હોય છે અને તેના કારણે આવી ઘટનાઓ પણ બનતી હોય તેવા સવાલો ઉઠ્યા. આ ઘટના બાદ નવજીવન ન્યૂઝના સંવાદદાતા મીરા જોશી અને પ્રિયા નાયકે અમદાવાદના કેટલાક વાલીઓ સાથે અને શાળાના સંચાલક સાથે વાત કરી કે ખરેખર બાળકોને મોબાઈલ આપવો જોઈએ કે ન આપવો જોઈએ. આ અંગે તેમણે શું પ્રતિક્રિયા આપી અને કેવી ચિંતા બાળકોને લઈને વાલીઓમાં છે, સાંભળો તેમના મોઢે.
પટેલ સંજય કુમાર નટવરભાઈ.
અને તમારી સ્કૂલનું નામ?
વિજયનગર પ્રાથમિક શાળા, અને એઝ એ હું પ્રિન્સિપાલ પદ કરી રહ્યો છું આપની સાથે.
અને અહીંયાના તમે પ્રિન્સિપાલ છો, તો તમારા જે માધ્યમિક શાળા છે તો એની તમે બાળકોને કઈ રીતે સાવચેતી રાખો છો કે રેગિંગ ના થાય કે આવા કોઈ પ્રકારના કોઈ અશ્લીલ હરકતો ના થાય, તો તમે શું એની સાવચેતી રાખો છો અને કઈ રીતે પગલાં એના ધરો છો?
એના માટે એક તો સૌથી પહેલાં બાળકોને સેફ્ટી માટેના રૂલ્સ રેગ્યુલેશન બનાવવા જોઈએ. અત્યારે મારા પ્રાઇમરી સેક્શનમાં અમે વિધિન વન મંથ પહેલાં ગુડ ટચ બેડ ટચનો બી અમે પ્રોગ્રામ કરાવી ચૂક્યા છીએ. એમાંથી આખી સ્કૂલના તમામ બાળકો દ્વારા એ લોકો મતલબ એ જે આખું આયોજન કરેલું હતું એમાંથી એ લોકોએ પર્સનલી બાળકોને બી ચેકઆઉટ કરેલા, મતલબ પૂછપરછ કરી કે ભાઈ કોઈ પ્રશ્ન છે, કોઈ તમને બેડ ટચ કરે છે, ગુડ ટચ કરે છે, બરાબર. તો કોઈ બાળકોએ કીધું, બરાબર, પણ પછી રિયલીમાં એ લોકો જોડે પ્રોસેસ કરતાં પર્સનલી બોલાવીને એમના ઇન્ટરવ્યૂ કર્યા. એ લોકો જે આવ્યા હતા એ લોકો એનજીઓ તરફથી, તો એ લોકોને માહિતી એવી મળી કે નહીં, આ પેરેન્ટ્સ છે, બરાબર, એ નોર્મલી આજે કોઈ નાનું બાળક હોય તો એને તેડતા હોય, વાલ કરતા હોય, પણ બાળકને એવું ફીલ થતું હોય કે this is the bad touch. પણ જ્યારે રિયલમાં કોઈ પ્રશ્ન બને છે ત્યારે એ બાળકને એ ધ્યાનમાં નથી હોતું કે આ ગુડ ટચ કહેવાય કે બેડ ટચ કહેવાય. આટલી વસ્તુ અમે અહીંયા બાળકોને સમજાવીએ છીએ.
અને એઝ અ પેરેન્ટ્સ બી તમે પિતા હશો તો એના પ્રત્યે તમે શું સાવચેતી રાખો છો કે તમારું બાળક મોબાઈલ તમે આપો છો તો કઈ રીતે તમે એ શું કરે છે મોબાઈલમાં, એની પણ કઈ રીતે તમે ધ્યાન રાખો છો?
અત્યારે મોબાઈલના જમાનામાં સેફ્ટી આપણા માટે બહુ જરૂરી છે. તો સૌથી પહેલાં તો એપ્લિકેશન બી છે જ કે ચાઇલ્ડ ટ્રેકિંગ, બરાબર? તો બાળક તમારા મોબાઈલમાં કઈ વસ્તુ જોવે છે એ તમે તમારા બીજા પર્સનલી મોબાઈલમાં ચેકઆઉટ કરી શકો છો, બરાબર? એ ચાઇલ્ડ ટ્રેકિંગ આખી એપ્લિકેશન આવે છે. બાળક પોતે પોતાનો મોબાઈલ ક્યાં મૂકીને શું કરી રહ્યો છે એ બી એનો કેમેરો બી એક્સેસ કરી શકો છો તમે. તો આ વસ્તુ બી આપણે આપણી જનરલી આપણી સેફ્ટી માટે આપણે આ કરવું જોઈએ કે આપણું બાળક શું કરી રહ્યું છે એ ધ્યાન રાખવું જોઈએ. બાકી પછી આપણે એની ઉપર ફોલોઅપ લઈ શકતા હોઈએ છીએ.
અને એઝ અ પેરેન્ટ્સ તમે બીજા પેરેન્ટ્સને શું સૂચના આપો કે તમે તમારા બાળક જો આવી હરકતો ના થાય છે, Dhandhuka માં અત્યારે બનાવ બન્યો છે તો આવો બનાવ અગાઉ આગળ ના બને એના માટે તમે બીજા પેરેન્ટ્સને કઈ રીતે સાવચેત રાખી શકો તે જણાવશો?
પોતાનું બાળક હોય તો સૌથી પહેલાં તો આપણે પર્સનલી કેર કરવી એ બહુ મહત્ત્વની વાત છે. બાકી તમારી પાસે જો ટાઈમ ન હોય તો બાળક માટે ટાઈમ કાઢો, બાળકને પર્સનલી સાવચેતી શીખવાડો. બટ હોસ્ટેલમાં મૂકવાનું બને ત્યાં સુધી જો તમારાથી પ્રિફર હોય તો ટાળો, તમારી જોડે જ રાખીને ભણાવો, બરાબર? કદાચ એવું બની શકે કે કોઈ જગ્યાએ વધારે પડતી ફેસિલિટીઝ મળતી હોય, બરાબર, સેફ્ટી વધારે ન પણ હોય, તો એનું પણ પહેલાં પ્રિફર ચેકઆઉટ કર્યા બાદ જ એડમિશન ત્યાં પણ લેવું. મારો આવો એક મતમ છે.
અને તમારી શાળામાં કોઈ છુપી રીતે કોઈ મોબાઈલ લાવે છે અથવા તો કોઈ પહેલાં આવો કોઈ બનાવ બન્યો છે?
નહીં, બાળક છુપી રીતે તો હાલ સુધી તો કોઈ મોબાઈલ એવો લાયા નથી, પણ કોઈ વખત અમે કોઈ કોમ્પિટિશન કરતા હોઈએ તો બાળકને એના પોતાના ફોટોગ્રાફ્સ અલગથી પાડવા હોય તો એ પણ બાળક લાવે, ટીચર્સને જમા કરાવે, ટીચર્સને પૂછી અને ત્યારબાદ એના ફોટો સેશન કરી પાછો એ છૂટતી વખતે બાળકને રિટર્ન આપવાનો, એ બી પેરેન્ટ્સને હેન્ડ ટુ હેન્ડ.
તો તમારું નામ જણાવશો?
વર્ષા પટેલ.
તો તમે તમારા બાળકને મોબાઈલ આપો છો તો તમે ધ્યાન રાખો છો કે મોબાઈલમાં શું જોવે છે કે શું સર્ચ કરે છે?
ના ના, ચોક્કસ. હા હા, ચોક્કસ ચોક્કસ. અત્યારે તો બાળકોને મોબાઈલ આપીએ તો આપણે ધ્યાન રાખવું પડે કે બાળક શું જોવે છે, શું નહીં. કારણ ભણવા સિવાય અત્યારે ઘણું બધું બાળક શું જોતા હોય, વિડીયો કયા જોતા હોય, આપણને ખબર પણ નથી હોતી. એટલે અત્યારે બધી ઘટનાઓ બનતી હોય છે, તો આપણે ધ્યાન રાખવું જોઈએ બાળકનું અને આપણે પણ સાવચેતી રાખવી જોઈએ બાળક પ્રત્યે કે શું કરે છે, શું નહીં. અત્યારે તો આપણને પણ ખબર નથી પડતી કે કોઈ વખતે ધ્યાન પણ નથી હોતું સોશિયલ મીડિયા પર શું કરતા હોય છે. અને ત્યાં ગેમ રમતા હોય છે ને છોકરાઓ, હા, એકબીજા સાથે કોન્ટેક્ટમાં હોય અને રમતા હોય છે, બધી ગેમ હોય છે ને.
હા,
હા હા, એ ધ્યાન રાખવું પડે ખાસ આપણે, એ આપણે ધ્યાન રાખવું પડે.
ઓકે. એક પેરેન્ટ્સ તરીકે તમે એમ કહેવા માંગો છો કે જે જવાબદારી છે માતા પિતાની છે, માતા પિતા જે રીતે ઢાળે છે બાળકને એ રીતે જ બાળક ઢળે છે એમ.
ના ના, ચોક્કસ આપણે ધ્યાન રાખવું પડે તો જ ધ્યાન રહે, બાકી તો ખબર જ નથી પડતી આપણને. કારણ કે મોબાઈલનું થી દૂર રહે એટલું સારું. કે ભણવાનું એ મોબાઈલ પર આવી ગયું છે, બધું મોબાઈલ પર થઈ ગયું છે, એટલે એની પર ધ્યાન આપે તો બહુ સારું.
શું છે?
અરુણા કુંવર નામ છે મારું.
તમારો બાળક કેટલા ધોરણમાં ભણે છે?
મારા બે બાળક છે, એક સાતમા ધોરણમાં ભણે છે અને એક ચોથા ધોરણમાં ભણે છે.
તો તમે એને મોબાઈલ આપો છો અત્યારે ઓનલાઈન જે સ્ટડી માટે આવે છે અથવા તો કોઈ બીજા પર્પઝથી તમે મોબાઈલ યુઝ કરવા આપો છો?
આપીએ છીએ, એમને સ્કૂલના ઘણા હોમવર્ક આવતા હોય એના માટે આપીએ છીએ અને થોડી વાર માટે એ રમવાય લઈએ છીએ ફોન, એવું નથી નહીં લેતા, પર બહુ ઓછો આપીએ એમ.
તો સાવચેતી રાખો છો કે તે શું કરે છે?
એવું ના રાખીએ છીએ. ઘણીવાર યુટ્યુબે જોતા હોય એટલે અમે લઈ લઈએ છીએ, પણ એમને સ્કૂલનું પ્રોજેક્ટ કંઈ હોય જોતા હોય તો થોડી વાર જોવા દઈએ છીએ અને હોમવર્ક સ્કૂલનું એમાંથી જ કરે છે.
અમારી શાળામાં એવું કંઈ બનતું નથી અને અમે એ માટે ચોકસાઈપૂર્વક બધી બેગો ચેક થતી હોય કે મોબાઈલ નહીં આવે નહીં, અને જે ધારાધોરણ છે, પોલિસી છે કે મોબાઈલ એલાઉ નથી અને એ ચેકિંગ પણ ફ્રિકવન્ટલી થતું હોય અને એને અનુરૂપ અમે એક્શન લઈએ છીએ. બધા ક્લાસમાં સીસીટીવી કેમેરા મૂકેલા છે, એમાં મોનિટરિંગ પણ થતું હોય છે. અને એક સંચાલક તરીકે કે એક વાલી તરીકે જો હું વાત કરું તો એટલું કહી શકું કે આ ઘટના ખૂબ નિંદનીય છે. આ ઘટનાની ઉપર જે પણ અત્યારે હાલ ચાલી રહી છે વાતો એ અસ્વીકાર્ય છે. એકચ્યુઅલી આવી ઘટના ક્યારેય સામાજિક રીતે કોઈને પણ લાભ નથી હોતી અને સામાજિક રીતે આ એક નિંદનીય કાર્ય છે એવું હું સમજું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.